આજરોજ સાંજે પાંચ વાગે મહેસાણામાં ટ્યુશન ક્લાસીસના વોશરૂમમાં સગીરાની છેડતી, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. નરાધમે બાળકી સાથે અડપલા કરીને બીભત્સ ચેનચાળા કર્યા. પોક્સો એક્ટ સાથે ગુનો નોંધી તપાસ હાથ ધરી. મહેસાણા શહેરના વિસનગર રોડ ઉપર આવેલ એક માર્કેટમાં માસૂમ બાળકીની છેડતીની અત્યંત નીચલી કક્ષાની ઘટના સામે આવતા ચકચાર બની જવા પામી છે. ટ્યુશન ક્લાસીસના વોશરૂમમાં ગયેલી દસ વર્ષીય બાળકીની છેડતી કરી નરાધમે અડપલા કરતા મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે પોક્સો એક્ટ સાથે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.